અમદાવાદમાં નશેડી કાર ચાલકે આતંક મચાવ્યો. અખબારનગરમાં નશેડીએ અકસ્માત સર્જ્યો. અંડરબ્રિજ પાસે બેફામ ડ્રાઇવિંગથી અકસ્માત સર્જ્યો હતો. નશેડી અંડરબ્રિજના દરવાજા પાસે કાર અથડાવી હતી. એક્ટિવા ચાલકને ટક્કર મારીને અકસ્માત સર્જ્યો છે. એક્ટિવા ચાલકને પહોંચી છે સામાન્ય ઈજાઓ. પોલીસે નશેડી કાર ચાલકની અટકાયત કરી છે.
અમદાવાદમાં બેફામ ડ્રાઇવિંગના કિસ્સા દરરોજ વધતા જાય છે. ફરી એકવાર અત્યારે હાલ જે કહેવાય કે અખબારનગર અંડરપાસ પાસે એક ઘટના બની છે અને ખાસ ટાટા ટિયાગો જે ગાડી છે તેને બેફામ ડ્રાઇવિંગ કરતા જે આ અંડરપાસની પાસે આવેલો જે ગેટ છે તે ગેટ આખો તોડી નાખ્યો છે અને બેફામ ડ્રાઇવિંગ કરતા એક એક્ટિવા ચાલકને ટક્કર મારી છે. આપ જોઈ શકો છો કે આ ટાટા ટિયાગો કારની જે હાલત છે તે અત્યારે હાલ જોવા મળી રહી છે. ખરાબ રીતે જે બેફામ ડ્રાઇવિંગ કરી અને આ જે કાર ચાલકે નશામાં ધૂત આ જે અકસ્માત સર્જ્યો છે. જો કે જે રીતે માહિતી સામે આવી રહી છે તે રીતે એક્ટિવા ચાલકને ગંભીર ઈજાઓ નથી થઈ, પરંતુ જે રીતે અમદાવાદ શહેરમાં દિવસે ને દિવસે જે રીતે બેફામ ડ્રાઇવિંગના કિસ્સા વધી રહ્યા છે તે ખરેખર ટ્રાફિક પોલીસ માટે એક કહેવાય કે માથાના દુખાવા સમાન છે, કારણ કે દરરોજ આવી ઘટનાઓ બને છે. આપ જોઈ શકો છો કે કેમેરા પર્સનને કઈ સંકેત દવેને કે બતાવે જે આ એટલું બેફામ ડ્રાઇવિંગથી આ ઝાંપો છે તે તોડી નાખ્યો છે. મારી પાછળના દ્રશ્યો છે, આ જે આખો ઝાંપો છે તે જે બેફામ ડ્રાઇવિંગ કરીને ટક્કર મારી છે અને એક્ટિવા ચાલકને ટક્કર માર્યા બાદ જે છે તે સામાન્ય ઈજાઓ થઈ છે. ત્યારે પોલીસે અત્યારે હાલ જે વ્યક્તિ છે તેની અત્યારે હાલ અટકાયત કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. પરંતુ જે રીતે નશામાં ધૂત કિસ્સાઓ જે રીતે અત્યારે હાલ અકસ્માતના વધી રહ્યા છે તે અમદાવાદ માટે એક જે કહેવાય કે જોખમ સાબિત થઈ રહ્યા છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.